দেখুন বল প্রথম বল নি আসছেন চালিয়েছে ইনসাইডেস কিপারের হাতে বামে ক্যাচ ছিল এটি আমার আউট্রা

આઉટ આઉટ યસ ચાબાસ આઉટ જા અરે તો અરે લે આ છે ચારવાર સર પુરા 200 રૂપિયા 10 चलता છે સર આને જ બોલ સ્લો બોલ એને કમાણી મારબો કમાણી લાબો બોલિંગ સિંગલ દે અરે સિંગલ દે બોલ અરે આગે ડાન્સ ક્યાં હુલ